ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ ન પડવાની શક્યતા નહીવત છે. રાજ્યભરની ઓફશોર ટ્રફ સિસ્ટમ હળવી થતાં સાર્વત્રિક હળવો વરસાદ વરસી શકે છે. ત્યારે અમદાવાદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાથી આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.